નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમામ પેન્શન મેળવનારા માટે ખાસ મોટા ખુશખબર છે. તો 2025થી પેન્શન મેળવવા માટે બે નવા નિયમ લાગુ થવાના છે. તો મિત્રો, ખૂબ જ સરસ મજાની માહિતી અને ખૂબ જ એમ કહેવાય કે તમારા માટે અગત્યની માહિતી લઈને અમે આવ્યા છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ભારત સરકારે તાજેતરમાં એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જે લાખો વૃદ્ધો, વિધવાઓ અને અપંગ વ્યક્તિઓના જીવનને અસર કરશે. તો આ જાહેરાત વિધવા, વિકલાંગ અને વૃદ્ધાવસ્થા પેન્શન યોજના સાથે સંબંધિત છે, જેમાં પેન્શનની રકમ વધારવામાં આવી છે મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો વિકલાંગ પેન્શન યોજનામાં સુધારો. તો દિવ્યાંગો માટેની પેન્શન યોજનામાં એક મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે. તો હવે વિકલાંગોને પણ દર મહિને 4500 રૂપિયા પેન્શન મળશે. આ વૃદ્ધિ તેમના જીવનમાં મોટું પરિવર્તન લાવશે અને તેમને આર્થિક રીતે મજબૂત બનાવશે. તો અપંગતા પેન્શન માટે પાત્રતાની વાત કરીએ તો અરજદારની વિકલાંગતા 40% કે તેથી વધુ હોવી જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદારની વાર્ષિક આવક ચોક્કસ મર્યાદા કરતાં ઓછી હોવી જોઈએ. અરજદારને અન્ય કોઈ સરકારી પેન્શન મળતું હોવું ન જોઈએ. તો આ યોજના માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, અપંગતાનું પ્રમાણપત્ર, આવક પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. તો અરજી પ્રક્રિયાની વાત કરીએ તો અરજી પ્રક્રિયા ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને રીતે કરી શકાય છે. તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ તો સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ જરૂરી માહિતી ભરવાની અને દસ્તાવેજો અપલોડ કરવાના અને ત્યારબાદ અરજી સબમિટ કરો અને રસીદ મેળવી લ્યો. ત્યારબાદ ઓફલાઈન એપ્લિકેશનની વાત કરીએ તો નજીકની સરકારી ઓફિસમાં જવાનું રહેશે, અરજી ફોર્મ મેળવવાનું રહેશે અને તેને ભરવાનું રહેશે. ત્યારબાદ જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે અને સબમિટ કરવાના રહેશે. ત્યારબાદ રસીદ મેળવવાની રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વિધવા પેન્શન યોજનામાં સુધારો. તો વિધવા પેન્શન યોજનામાં પણ મહત્ત્વના ફેરફારો કરવામાં આવ્યા છે. હવે વિધવા મહિલાઓને પણ દર મહિને રૂપિયા 4500નું પેન્શન મળશે. આ વૃદ્ધિ તેમના જીવનમાં મોટું પરિવર્તન લાવશે અને તેમને આર્થિક રીતે મજબૂત બનાવશે. ત્યારબાદ વિધવા પેન્શન માટે પાત્રતાની વાત કરીએ તો અરજદારની આવક ચોક્કસ મર્યાદા કરતાં ઓછી હોવી જોઈએ. અરજદારને અન્ય કોઈ સરકારી પેન્શન મળતું ન હોવું જોઈએ. તેમજ અરજદારના પતિનું અવસાન થયું હોવું જોઈએ મિત્રો.
તો મિત્રો, આ યોજના માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝનો એક ફોટો અને મૃત્યુનું પ્રમાણપત્ર. ત્યારબાદની વાત કરીએ તો વૃદ્ધાવસ્થા પેન્શન યોજનામાં નવી જોગવાઈઓ લાગુ પાડવામાં આવી છે. તો વરિષ્ઠ નાગરિકો માટેની પેન્શન યોજનામાં પણ સુધારો કરવામાં આવ્યો છે. હવે 60 વર્ષથી વધુ વયના વૃદ્ધોને દર મહિને રૂપિયા 4500નું પેન્શન મળશે. તો આ વધારો તેમની આરોગ્ય સંભાળ અને દૈનિક જરૂરિયાતોને પહોંચી વળવામાં મદદ પણ કરશે. તો વૃદ્ધાવસ્થા પેન્શન માટે પાત્રતાની વાત કરીએ તો અરજદારની ઉંમર 60 વર્ષથી વધુ હોવી જોઈએ, અરજદારની વાર્ષિક આવક ચોક્કસ મર્યાદા કરતાં ઓછી હોવી જોઈએ અને અરજદારને અન્ય કોઈ સરકારી પેન્શન મળતું ન હોવું જોઈએ. તો આ યોજના માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, આવક પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને વયનું પ્રમાણપત્ર. યુનિફાઈડ પેન્શન સ્કીમ વિશે વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે નવી યુનિફાઈડ પેન્શન સ્કીમની જાહેરાત કરવામાં આવી છે, જે 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે, પરંતુ તેની સૂચના 15 ઓક્ટોબર 2024ના રોજ જારી કરવામાં આવી શકે છે. ત્યારબાદ યુનિફાઈડ પેન્શન સ્કીમના મુખ્ય મુદ્દાઓની વાત કરીએ તો પેન્શનની ગણતરી, તો નિવૃત્તિ પહેલાંના 12 મહિનાના મૂળભૂત પગાર અને ડીએની સરેરાશ. ત્યારબાદ કર્મચારીનું યોગદાનની વાત કરીએ તો મૂળ પગારના 10% અને પેન્શન ફંડમાં ડીએ. ત્યારબાદ સરકારના યોગદાનની વાત કરીએ તો પેન્શન ફંડમાં 18.5%, જે એનપીએસમાં 14% હતું. ત્યારબાદ વાત કરીએ તો ન્યૂનતમ સેવા સમયગાળો, તો પેન્શનમાં ઓછામાં ઓછા 25 વર્ષની સેવા પછી જ નિર્ધારિત ફોર્મ્યુલા હેઠળ ઉપલબ્ધ થશે. ત્યારબાદ લાભાર્થીઓની વાત કરીએ તો 23 લાખ સરકારી કર્મચારીઓને લાભ મળશે અને નિવૃત્તિ પર તેમને ખાતરીપૂર્વકનું પેન્શન મળશે, જે એનપીએસમાં ન હતું. તો ભારત સરકાર દ્વારા કરવામાં આવેલી આ જાહેરાત ખરેખર સમાજના નબળા વર્ગો માટે મોટી રાહત છે. તો વિધવા, વિકલાંગ અને વૃદ્ધાવસ્થા પેન્શન યોજનામાં પેન્શનની રકમનો વધારો કરવાથી આ વર્ગના લોકોને આર્થિક સ્થિરતા મળશે અને તેમના જીવન ધોરણમાં સુધારો થશે. ઉપરાંત યુનિફાઈડ પેન્શન સ્કીમ કેન્દ્રીય કર્મચારીઓ માટે સુરક્ષિત ભવિષ્યની બાંયધરી આપે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતી સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.